પૂછો તો બોલીશ. ગઈકાલે વડોદરા શહેરમાં જે ચોવીસ તારીખે વરસાદ પડ્યો એમાં વડોદરા શહેરના લગભગ તમામ વિસ્તારમાં પાણી ભરાઈ ગયું. ઘણી જગ્યાએ લોકોને ત્યાંથી એમને વસવાટમાંથી લઈને સ્કૂલો કોલેજોમાં લઈ જવામાં આવ્યા. એ લોકોની જમવાની પણ વ્યવસ્થા કરવાની ફરજ પડી. અત્યારે વિશ્વામિત્રી બ્રિજ પર આપણે છીએ ત્યાં સત્યાવીસ ફૂટ જેટલું લગભગ પાણી છે અને અઠ્યાવીસ ફૂટ એ એની ભયજનક સ્થિતિ છે. તો ઉપરથી અમને ઇન્સ્ટ્રક્શન છે એ પ્રમાણે અઠ્યાવીસ ફૂટ થાય તો વાહન વ્યવહાર બંધ કરવો અને કોઈ અણબનાવ ના બને, કોઈ ઈજા તકલીફ કોઈને ના પડે એ પ્રમાણેની વ્યવસ્થા સરકારે કરી છે.
સાહેબ, હમણાં વાતાવરણ પણ એવું લાગી રહ્યું, હમણાં વરસાદની આમ તૈયારી પણ લાગી રહી છે, આગળની શું આપણી કાર્યવાહી રહે?
વરસાદ જો કાલના જેટલો ના પડે તો લગભગ કોઈ તકલીફ પડવાની નથી અને એના માટે તમામ રીતે બંને જાતના તમામ જાતના તંત્રો એના માટે સક્ષમ છે અને એક્ટિવ છે.